કરતાજી
અરે આવો ફેરિયા, કેમ છે?
તમે કીધો નતો આવી જાજે, હું આવી ગયો. આવી ગયો ને તું?
શું કરવાનું શું છે આજ?
આજે જો પહેલા આપણે નીંદણ કાઢવાનું તને કીધું તમે તેથી, એ તો હવે આજે આપણે નીંદણનું બંધ રાખવો છે.
હા, એ વાત સાચી. નીંદણનું કા કા
હા, એટલે આજે આપણે હવે પાણી વાળવાનું ચાલુ કરવાનું. પાણી વાળવાની અટકાવશે આટલે. તો આજે પાવડો લઈ લે, જઈએ આપણે પાણી વાળો.
અચ્છા, એટલે હા, એટલે મોટર ચાલુ કરીને બેઠા હતા.
હવે
હા તો હાલો હાલો, બીજું શું હોય એમાં, કાંઈ ન હોય.
ભૂલી નથી ગયો ને પાછો કલાક ઉપર, ખબર જ ને?
એ તો એ નક્કી છે ને, તમે વળીને મારો કેવો જરૂરી બોલીને ફરાઈ આ ફીર્યો નહીં.
બોલીને પાવ ફરી ન જતો. તો બસ, તો હાલો આ લઈ લે પાવડો.
હા હા અરે હવે આપણે આમાં જ વારવાનો છે.
આવી પહોંચે છે. હવે આમાં જ વાળવાનું.
હા તો
હાલો,
હાલો, તો હવે તમારે અહીંયા શેમાં પાણી વારવાનું આજે સૂર્યાભાઈ?
આ રંચકામાં હમ
રંજકામ કા? હા વાંધો નહીં.
થોડોક જ છે આજ. હાલો,
હા, પાટીઓ તો ભરાઈ ગયો કે નથી ભરાણું? મને તો એક તો કાંઈ
હું એ જોવા જવો પડે, અહીંયા ઊભો ઊભો ન દેખાય કે.
મને તો એક તો કાંઈ દેખાતો નથી, ઓપરેશન કરવો પડશે.
જોતો જોતો જા પાટિયો જોતો ભલે, પાછો નાકો વારવાનું હે.
ભલે. હા, ભરાઈ ગયો.
કેમ છે પીરિયા? ભરાઈ ગયો? વાર નાખ વાર નાખ વાર નાખ, ઝપટ વાર નાખ. પીરિયા, આ તે શું કર્યો?
નાકો વાર્યો નાકો.
તારો હણી જો પાણી બધો બંધ થઈ ગયો. હમણાં વાર હમણાં વાર હમણાં વાર ઝપટે.
સોરી, મિસ્ટેક થઈ ગઈ આજ. હું શું જડ્યો નહીં ને આજ, ભૂલાઈ ગયા બધા.
હા હા, ઈ વાત સાચી તારી. અમે
મારે હવે તમે ઝપ
તમારે ભેંસની માણસ ઘટાડો ઈ ભારે સમજો.
ભેંસની વારો ઠીક છે, પણ ઝપાટે મંગાવો ને, હવે મારો હમુરો નહીં આલ્યો.
વાંધો નહીં, હું લેતો આવું હમણાં. અને આ ચશ્મા કેમ ઉધા પહેરીને આવ્યો?
ફેરિયાની સ્ટાઇલ છે આ તો.
આવ્યો આજ મને ખબર પડી પીરિયો નંબર વન મજૂર છે.
હા, નંબર એટલે મારો નંબર આવે.
હા,
હમ નાકો વાર્યો હતો ને તારે, પણ આ શું ખબર હે, મારે અત્યારે જડ્યો નહીં આજ મને.
અહીં નાખો તો હોય ને, અમે જોયો. તારા જેવા બેગ બીજી વેંજી આવી જાય ને, મારા ઘરે બેગ વી ઘરે વેચાઈ જાય એમ હે.
ના ના, એવું ન થાય,
બેગ લેતો આવજે ને માણસે બેગ ગોતતો આવજે જમીન લેવા.
કાંઈ વાંધો નહીં. હા હા,
ભલે તારે આવવાનું નથી વળી ના પાડે.
કાંઈ વાંધો નહીં,
ભલે વળી કોઈક બીજા નામ દઈ દેવા જાજે.
કાંઈ વાંધો નહીં. હું તને કઈ હરજ એકને જ દી દઉં જ છું.
હા, તો કેટલાની વેચાવી નાખ્યું એની તે?
લગભગ દસ દાણાને વેચાઈ ગયો.
કેટલા કેટલા વીઘા હતી એની?
એને એકને સાત ને એકને પાંચ ને એવી રીતે હતી.
અરે બધાને વેચાવી નાખ્યું.
બધાને વેચાઈ ગયો. હું જ્યાં ગયો કાંઈ રાખ્યું જ નથી, બધું વેચાઈ ગયું.
વાહ,
હવે કુંજાણ શું થાય લ્યો, કાંઈ ખબર જ નહીં પડતી. હું તો સારી રીતે મજૂરી કરું કા.
ના ના, તારો જ કઈ વાંક છે જ નહીં. હું હમ વાંક છે એવું જમીન વાળાનું.
હમ સાચી વાત.
તો પછી
હું પાટીઓ જોતો હું.
હા, હા, મજૂર રાખો તો એ જ થાય, વેચાઈ જાય થોડી ઘણી હોય બાપ દાદા એમાં ભેગી કરી હોય ને તમે વેચે રાખો આવા રાખો.
તમે લઈ આવ્યા મારો પેક લઈ આવ્યા હો?
અરે તારો પેખ ને તું નતો આવ્યો એથી મોર આવી ગયો.
ના હોય તો પી લેવાનો.
હા હા, અરે પી લે, એક જ અણજે પાછું ઘણું ના અણજે તો મારું બધું કામની પથારી ફેરવી નાખી તું.
કાંઈ વાંધો નહીં. ના ના, એમ તો હું હે ને ગમે એટલો પી જાઉં ને ફરક ન પડે કાંઈ.
હજી તો અડધા વીઘામાં હજી કામ કરવાનું બાકી આપણે.
આટલો ન ડગે, આટલો અમૂરો ન ડગે.
અડધા વીઘામાં કેટલા કલાક લાગે તું કામ કરો ને રોજ?
હવે જેવો તમારો પાણી હો.
કેટલા કલાક લાગે? પાણી આવે રહ્યો હે?
આ તો આમાં ચાર પાંચ કલાક થઈ ગયા હો.
ના હોય તું રાત પાડીને મૂકી કાંઈ.
અંધારો નહીં, તમારે અગિયાર વાગી જાય રાતના.
મૂર્ખો મજૂર છો તું ને કીધાનું નથી.
હા, હવે મજા આવી. હવે બોલો શું કરવાનું તમારે?
આના કા વારો હે અને વારો.
અને પી લો
બસ બસ ઘણું થઈ જાય નથી તને.
મન કાંઈ ન થાય. આ વાંસ પી લી આટલો. હા ભલે, હું નાકા વાળવા જાઉં ભલે.
કેમ થાય પાણી કેમ હાલે તારો?
પાણી અંજે તારે તો બરોબર હાલે હેરો.
હવે
હવે જે થાય હતો
અચ્છા, હવે તો આને જો થઈ ન ગયો સારો ઘણું નકા મારી અણી નાખશે.
એમ તો પાછો મારા જેટલો કોઈ સીએમ નહીં, બધા બોલવા માંડી જાય. મારો આટલો નુકસાન ન થાય, આટલો ડેમેજ ન થાય.
ક્યાં હાલશો તું?
ધોરિયામાં
એરિયાની ચાલ બદલનાની હો બાકી.
ચાલ, ઈ આ ફિરિયાની ન બદલાય.
સારો તો નાકો વાર, બીજું શું થાય?
હા
ત્રીસ ટકા તો કામ થઈ ગયો હે, અને સિત્તેર ટકા બાકી છે. જોઈએ મારો વીટી ક્યારે વળી જાય.
હા, આ ફિરિયો ને ગમે એટલો હોય ન ચડે, હમુરો નહીં
ઈ બાજુ જાહો તું,
નહીં હો,
તને તો ક્યાં ચડ્યો જ છે.
હમુરો નહીં,
ચડે બડે તને હે ચડ્યો નહીં.
હમુરો ન ચડે મને. મારો બેટો ભરાઈ ગયો શું હે ખબર નહીં પડતી કાંઈ.
ના ભરાઈ તો તારો ગયો એવો મને લાગે હે. અને હવે નશામાં હે ને એટલી વાર તને કઈ સંભળાય જ નહીં.
કોણ હતો ઈ?
શું
હતો કોણ ઈ બોલ્યા? મને કોણ બોલ્યો? શું બોલ્યો મને? કોણ બોલ્યો?
તને કોઈ કઈ નહીં બોલ્યો, તને એમ કીધું નાકો વાર છે એટલે.
નાખતો હું નાકા વાળો આવ્યો.
હમ તો તું શું કરવા આવ્યો?
હું તો અડે ગયો હું. હવે તો પાવડો વાર પાણી
જોયો ને મિત્રો, થઈ ગયું ને મારું કામ. મૂર્ખો હું હું અરે નહીં. હવે આને
તું ફાઈટર હે. તું મારા અડ્ડા કણ શું કર?
ક્યાં જાહો ક્યાં તું? આ પાવડા મરી જઈશ તું.
અડે
ઓરો રે
અડે અડે જાઉં અડે.
અડે જાહો.
તમારું નામ શું?
મને ભૂલી ગયો
ભૂલી ગયો. તમે કોણ છો?
એ મૂર્ખા, હું તને કામે રાખે વાળો ફરતાજી.
હું કોણ? સુરતાજી.
ક્યાં વળી ફૂરતાજી?
એટલે આ ફરતાજી નામ હે મારો ડોફા.
ફૂરતાજી
દારૂડિયો એવો ધક્યો મને આજ હાથ મૂકી દ્યો.
તમે આ શું કરો છો? એ મારા
વાડી મારી હે. મજૂર તું હો અને તું અહીંયા પાણી વાળો ને હું તારી ધ્યાન રાખું ડોફા. હવે હું વિચારો હું નાકો જાય રો.
ક્યાં નાકો જાય?
અહીં શું જાય રો?
મારે શું
રેવા દે, આજ તો આનાથી તો કામ નહીં થાય. હું નાકા વારવા જાઉં. બાકી હે ને મિત્રો, આવા મજૂર રખાય નહીં.
આવા રે.
આ દારૂડિયો તો મારો દી બગાડ્યો. ક્યાં જાવ મારે?
હું તારો માલિક છું, માલિક.
હા હા માલિક હા.
સમુવાર એમાં નાકા વાળા કા?
ના તમે વાર્તા તો એમ વરે, મને ક્યાં વાર્તા આવડે છે?
તો આમ નાકા ન વરે. એ તમે કામ કર્યો, પાલો ફગાવવાનો હોય ઉપર લે.
મારી ગાંડ ભરે હે તું અત્યારે રહેવા દે, તારો આવશે.
તારી ભલે ભલે, બાકી તું સાનું માનું નાકા, હું તને મજૂરી લઈ આવ્યો હું.
હવે હાલો આપણે રંજીત વાટવા જઈએ, આમાં આપણું નહીં વરે થાય.
રંજીકો વાટવા અત્યારમાં તો ભલે હું જાઉં મારા, ભલે ભલે જય માતાજી.
હમ ભલે જાઓ. હા દારૂડિયા મૂર્ખા. હા લ્યો વરી આવ્યો.
હું મારા ઘરે પહોંચી આવ્યો, મારા ઘરે પહોંચી આવ્યો.
આ ફેલ વરી આવ્યો. મરી રે પરો અહીંયા ની.
હા, મારા ઘરમાં તો શું કર? મારા ઘર હવે આ મારો ઘર હે, આ બધું મારો ઘર હે, મકાન મારો મોટું મકાન.
અહીંયા તારો ઘર બની ગયો હે. હોવે
હે
હા હમણાં જાઉં રે, થોડો કામ પતાવતો જાઉં ભલે.
હા, મારે વળી મારા ઘરમાં શું કામ? મારા ઘરમાં શું કરતો તું? હા, મારા હાટું ને.
તારા ઘર હોવા હોવા તારા હાટું રોટલા ઘડવા આવ્યો, હમણાં ખાઈ લઈશ ભલે.
હા હા, ઘર ઘર ઝપાટ ઘર.
મસ્ત ઘડ દઉં ઉના ઉના.
આજે અમે ભૂખ લાગી વધારે.
ઘણું ઘર ચીક લાગે તો બીજું શું લાગે?
કોણ ઘરતી ગયો ને કેવી રીતે ઘરતી ગયો? એ
હા
ઝપાટે આવવા દે, ભૂખ લાગી. એ
હા આવું જ રો, તારા હાટું જ ઘડવા ગયો હું.
ઝપાટે આવ. આ મારા બંગલા
હાલે ખા, આ ખાઈ લે.
શેનો શાક બનાવ્યો?
આજે બડુલાનું બનાવ્યો હે.
હા વળી શું છે?
અહીં ખાવાનું હે, ખા ઝપાટે.
હા એ
હોવે હોવે પાડા તારા
ક્યાં જાઓ?
તારા રોટલા જો હોવા
ક્યારે આવી?
બાર મહિના હે,
બાર મહિના એટલે
બાર મહિના એટલે એક વરા અને ત્રણસો પાંસઠ દી.
ત્રણ પચીસ કા?
ત્રણસો ને પાંસઠ દી, મૂર્ખા.
ત્રણસો પચીસ.